જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. જો અમારા નીતિનભાઈ આવી ગયા છે જુનાગઢથી મિત્રો, લગ્નમાં આવ્યો ને?
હા, લગનમાં હો.
અહીં જે બારી રહી મો
કઈ ના ઘટે.
લાકડી ફેરવતા આવડે તને?
ના ના, એવું કઈ નથી આવડતું મને.
નહીં તો તમારા જુનાગઢમાં લાકડીમાં હાલે એ કોણ છે?
નહીં, એ ભાઈબંધ છે આપણો.
એને લેતો આવ્યો તો.
એ તો થાત લે.
તો મિત્રો લગ્નમાં આવ્યો હે નીતિન. કેટલા દી છે? બે દી છે ને?
બે ત્રણ દી થયા.
હજી રોકાવાનું હે ને?
રોકાવાનું હે.
જો અમારા વિડીયો.
હા, બધે જાવ.
ભાઈ ભાઈ મિત્રો આપણા વિડીયો કાયમ જોઈ છે અને જોઈ લેજો.
હં.
માટે કેમ મજબૂત ગાડી આખ શું કરતું પટારો વાગતો નથી થાકતો નહીં.
હે, નથી આગતો. નહીં.
તો મિત્રો આપણી વાડી આવ્યા હે બરાબર. નીતિનભાઈ વેપાર કરે માંડવીનો કે હું તો ધંધો શું કરે જુનાગઢ તો કે
હે, અમે દલાલી કરી.
દલાલું કરો. હા, દલાલું કરે છે મિત્રો, માંડવીનું કરો ને.
માંડવીનું. હા,
હમ
પૈસા હારા આપે છે.
એમાં કઈ ના ઘટે.
પૈસા અહીં જે હારા સાપે મિત્રો. આપણે તોડાય તોડાઈને અહીં મરી જઈએ તો નથી થતા પૈસા ભેરા. એક દીમાં ઘણા બધા કમાઈ લઈએ.
હમ.
સારું ભલે કમાઈ કા મિત્રો. ચાલો મિત્રો મળીએ આગળ આગળ હવે બરોબર. મિત્રો મહેમાનને બોર ખવડાવે છે
માન મુઘા મહેમાન છે, મહેમાનને બોર ખવડાવતા ખાટા મીઠા બોરીની લાડવા મહેમાનને બહુ ખાધા ને
હમ.
એટલે ખાટું મીઠું
એ હા, ખાટું મોં થઈ જાય ને તો એને કંઈક મેળે.
તો લાડવા નહીં ભાવે. હે.
લાડવા શું ભાવે હવે?
નીતિન, તું અડધિયા ઢેફલી કેટલી ખાઈ જાય?
હમ.
કેટલી ખાઈ જાય?
મીઠા ખાતો નથી, ઓછું ખાવ.
એવું હોય.
ખાવ ઓછું.
નકર જેટલી દે બનાવો તમે ગયા તો ખબર પડે એ કેટલી ખવાય.
આ જુનાગઢના મહેમાન,
આમ તમે ખવડાવો હોય, મીઠું ખવડાવવું હોય યાર.
આ જુનાગઢના મહેમાન છે.
તમારે એમ નહીં મિષ્ટાન બનાવવું હોય તો તમારે ઘરે
એટલે હે ને આપણે માંડવી ભેગી થાય ને તઈ વાઢમાં આ મહેમાનને હે ને આપણે લેવા વખીડામાં વળે.
મહેમાન વખેડું ભેરું કરી શકે એવું મિત્રો તમને લાગે જતા એનું શરીર એ ના કામ સિટીમાં રહેતા હોય થોડા કામ કરી શકે કઈ
આપણું કામ નહીં, રેવા દ્યો.
એ તમારા ભાઈઓ છે, એ તમારા ભાઈઓ છે.
તો ભલે ને અમારા ભાઈ કરી શકે કામ એ
કઈ ખેતી કઈ રહી હોય ને કે કઈ રહી
કઈ નથી કર્યું એને કોઈ પૂછતા ખેતી કરી માં
એને
ના રે ના.
જુનાગઢ જ વયા ગયા કેટલા વર્ષો થયા જીણી ખેતી ખેતી શું કરી હોય
પાણી વાળતા જ નથી આવડતું.
નાકું મારતા નહીં આવડતો હોય ગીની કો
તો તમે આડું નાખું દઈ દે, પાણી આવતું હોય એવું થાય બને.
એ રીતે ખેતી ખેતી ના કરી હોય તો એ થાય.
ખેતી ના કરી હોય તો બને કે આડું નાખું આમ દઈ દઈએ પાણી.
પછી જેની જેવડા હોય એવડે જ કોઈ દી ખેતી ના કરી હોય, બાર બાર કામ કર્યું હોય તો એને કેમ ખેતી આવડે?
નીતિન માપની ભેહું છે, ભેહું લઈ લઈએ તો ભેહું ગમગમાવીને દોઈ લઈએ એમ છે. નીતિન ભેહું લઈ લે હવે મૈયારું કા
ભાવ નથી દૂધ જ્યાં ભેહું લઈ લઈ.
ભાવ
દૂધના ભાવ ના આવે તો શું કરી ભેગું નહીં કા?
ભાવ તો હોય ને ત્યાં તમારા જુનાગઢમાં ભાવ ના હોય.
દૂધના ભાવ ક્યાંય આપણે અહીં ભાવ છે ત્યાં જુનાગઢમાં ભાવ હોય.
ડેરી ના ખાય, ડેરીમાં કંઈક વધે ના વધે. દૂધની ડેરી કરતો નહીં.
તો મિત્રો બોર ખાઈ લઈ, આ બધા ડૂચા દી છે તો હું બે કઈ મારે એક મને દે તો ખાઉં, બરોબર?
હાલે હાલે તો રહી ગયા. હાલે.
તો ખાતા ખરી, હું આજે એક વિડીયો બનાવી લઉં.
લે તો ખરા.
રોહિત પાણી ભરતો, બીજું હું ફાકી ખાઈ પછી આ બોર કેમ બેરા ખાવા કોઈ ખા કોઈ ગયું. હાલો ચલો મિત્રો, મળી હાલો આગળ આગળ, બરાબર?
હાલો, હું તો લોટનો ડબરો લેવા.
એ મિત્રો, ગોપી દાદા, ગોપી.
ફુફાડા મારા ફુફાડા.
હાટ.
જય દ્વારિકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? અત્યારે હું આવી ગયો છું ચણા ખાવા, બરાબર? જો આર્યા મસ્ત મજાના દાણા ભરાઈ ગયા હે, આપણે ચણા ખાવા આવી ગયા. બહુ મજા આવે, ખાટા મીઠા, બરાબર? ખાટા ખાટા હો. મિત્રો, વાતો તો પાણી બરાબર લાઇટ વહી ગઈ હતી, લાઇટ પાછી જો આવી ગઈ છે. અડધી કલાક જેવું થઈ ગયું લાઇટ વહી ગઈ હતી, પાછી આગળ આવી ગઈ છે. તો વાયમાં પાણી આવે ને સંભળાઈ ગયો અહીંયા. તો જઈએ આપણે પાણી વાળવા, બરાબર? જેને ભાઈ બોલે ખાતા રહીએ, બરાબર? હવે જઈ પાણી વાળવા. હાલો ચોખાઈ ભાઈ. તો હાલો આપણે ચણા ખાતા ખાતા જોઈએ ને પાણી વાળવા આવી ગયા અને પાણી પણ આવી ગયું હોય એમ જો મસ્ત મજાનું પાણી આવી જાય અને આપણે ચણા ખાઈ લઈએ, બરાબર? હાલો આવ્યા હતા પાણી ભરવા, તે લાઇટ આવી તે ઘરેથી અહીંયા વાડીમાં આવ્યા, અહીંયા બે ક્યારા પાયા, એ બીજો અધૂરો હજી હો. તાતા જો લાઇટ હોય નાકે બગન લાઇટ જાય, નાકે બગન લાઇટ જાય. દોઢ ક્યારા જેવું પીધું ને લાઇટ વહી ગઈ અત્યારે. અને બસ જો વળી જાઉં લાઇટ આવે જવાનું, વળી ટાટા રહે ત્યાં જઈને જોવાનું, મોટર ઉપડી નથી ઉપડી ચેક કરવાની. એટલે આમ તમે લ્યો ને ઘડીકમાં વાવી જવાનું, લાઇટ આવે એટલે, અને ટીસી જવાનું હોય જો એ પાછું ગારામાં, બરાબર? તમે ખેડૂતને ખબર હોય કે જો આ ગારાના લબાડ થબાડ જોઈ લ્યો, આ હાલત તમારી. આવા ગારામાં હાલીને જવાનું છે ટૂંકમાં ટીસી મોટર ચેક કરવાના. આ છે ખેડૂતની લાઈફ. પપ્પા વયા આવે ચક્કર મારીને, જો ચક્કર મારવા ગયા હતા.